બીજામાં ટીક કરી લેજો ને.
તો રવિવારે રજા આપવાના કે?
નથી રજા. સોમવારે, સોમવારે.
રજા.
મોર્નિંગ સ્કૂલ તમારી. ચાલો, સાંભળી લેવો બધા. ઉપર જો પહેલા. આની કર મૂક નીચે. પહેલા સાંભળી લો, તમારું પૂછતો નહીં મળે, તમને કીધો છે. સોમવારે મોર્નિંગ સ્કૂલ છે, આ વખતે 11માં વાળા આવે એટલે તમારી રજા રહે, તો તેના બદલે તમે શનિવારે આવે, બરાબર?
એ લોકો બારમામાં છે એટલે અમે બરાબર.
રવિવારે તો ચાલુ જ છે. હા ને, બીજી મગજમારી નહીં જોઈએ. શનિવારે એસપી ની ગાઈડ લાવવાની ટીક કરવા. જેના પાસે ગાઈડ નથી નહીં આવશે ચાલશે, જેનથી નહીં અવાય તે લોકો બીજામાંથી ટીક કરે, બરાબર? બીજું મને એવું કઈ વાંધો નહીં મળે તમે નહીં આવે તો, પણ મેં પછી બીજી વખત ટીક નહીં કરાવવા. હા ને, એટલી વસ્તુ. અને સાંભળી લેજો, એસપી માં આઈએમપી જરૂરી જ છે. જરૂરી એટલે એના વગર કઈ થાય નહીં. એ જાડી ચોપડીને કાંઈ વાંચવાનું તમે.
પત્ર સમજાવજો, પત્ર નહીં આવે.
એક્સ્ટ્રા 5,000 આપી દેજો પત્ર પત્ર.
અરે અમે ફીસ આપતા
હા,
સર, આવો ઇંગ્લિશ આવે એટલે પછી
ચાલો, એટલે મેં એમ કે ઓય, તમે 2-3 હજાર વધારે આપી લેજો, આખું એસપી ચલાવી મૂકા મેં તમારું.
મેં
ચાલુ
અને
કહેલા 8,000 માં હા લેવાની.
હે, પત્ર સમજાવો ખાલી.
સર, સર, આઠ બીજા નહીં લેવાની.
હા,
હા, આઠ બીજા લઈ લેવાની.
2-3 હજાર રૂપિયા આપે પણ ઇંગ્લિશ શીખવવાનું તો શીખાવો.
ઇંગ્લિશ બી કઈ લાવું, કઈ લાવું.
ચાલો, હમણાં એક ડેમો બતાવો તો અમને
અરે ડેમો કઈ, just keep your bloody English in your pocket એમ.
10,000, 10,000 ચાલ.
ડેમો બતાવો.
Do as directed લખો તો.
તમે કેવું લેક્ચર લેવાના તેવું અમને lecture દો ઇંગ્લિશમાં જ ખાલી તો અમને.
Sir, do as directed. Sir, આ કાંઈ ગઈ Sir, do as directed હમણાં.
હા,
અરે એમાં હું everything is a temporary, everything is a temporary.
Direct indirect speech, direct indirect speech.
This body is our નશ્વર and is our આત્મા is અમર.
તો ફિર ડાયરેક્ટ નહીં પડી ગઈ.
ચાલો બસ, હવે દાખલો પૂરો નહીં થાય, 20 જ મિનિટ બાકી છે.
કાંઈ નહીં, અમે સમજી ગયા.
કાંઈ નહીં, નગ્યા મારે 10 મિનિટ લેટ પેલું કરો.
અમને ઊભી રાખતા
વિદિત અને વિશાલ, વિદિત અને વિશાલ વાળો દાખલો, દાખલો નંબર 7.
અમને ઊભી રાખતા ને.
ધ્યાનથી સાંભળજો અને પથારી ફેરવાઈ જાય. આ દાખલો વ્યવસ્થિત જોઈ લેજો. હા હા, નહીં ખબર.
કલ્લુ હવે
હા,
હા, ચાલુ કરો, બધું બહુ પડી જાય.
નહીં નહીં, એવું નહીં બોલે, એવું જ છે ટૂંકમાં. ચાલો, દાખલા નંબર 7 ની ઉપર લખો મોસ્ટ આઈએમપી લખેલું છે. ચાલો, વિદિત અને વિશાલ 2:3 ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદાર છે, એટલે કે જૂનું પ્રમાણ આપ્યું છે, બરાબર? આ માપટ્ટાને એમ નહીં ફેંકો, અહીંયા જો ઉપર. ચાલો, તારીખ 31/3/2016 ના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ છે. ચાલો, પાકા સરવૈયામાં જોઈએ. મૂડી દેવા બાજુ મૂડી આપી છે વિદિત અને વિશાલની, આકસ્મિક અનામત આપી છે, કારીગર વળતર અનામત આપી છે, રોકાણ અનામત આપી છે, લેણદાર અને ગલખાદ અનામત આપી છે, બરાબર? ગલખાદ અનામત આ બાજુ મૂડી દેવા બાજુ આપી છે. ગલખાદ અનામત હોય ત્યારે ધ્યાન રાખવાનો, ચાલો, આ બાજુ મિલકત દેણા બાજુ જો, મકાન, યંત્રો, સ્ટોક, દેવાદાર, બેંક અને રોકાણ. નીચે જઈએ હવાલામાં. તારીખ 1/4/2016 ના રોજ તેઓએ બંટીને નવા ભાગીદાર તરીકે નીચેની શરતોએ પ્રવેશ આપ્યો. આ પ્રવેશ દેખાય એના પરથી ચેપ્ટર ખબર પડે તમને, બરાબર? ચાલો, પહેલો હવાલો જો. વિદિત તેના ભાગમાંથી 1ના છેદમાં 4 ભાગ અને વિશાલ તેના ભાગમાંથી 1ના છેદમાં 8 ભાગ બંટીની તરફેણમાં ત્યાગ કરશે. અંડરલાઈન લાસ્ટ લીટી, ત્યાગ કરશે.
બહુ ભારી
એમ તો જો કે અંડરલાઈન મેં બધું કરાવવા કઈ ભારી નહીં મળે, બધું હેલું જ છે દાખલો. ત્યાગ કરશે એવું કીધું ને, એટલે આ જે આપેલું છે તે ભાગીદારે કરેલો ત્યાગ આપેલો છે. કેવી રીતના ગણવાનું, શું ગણવાનું, બધું બતાવો. ચાલો, સેકન્ડ નંબરનો હવાલો. બંટી મૂડી તરીકે 72,000 અને તેના ભાગની પાઘડી. તેના ભાગની પાઘડી એટલે કીધી, એટલે તેનો ભાગ બી શોધવાનો અને એટલે એનો ભાગ કેટલો. એના નીચે ત્રીજો જવો, ત્રીજો વાંચશે એટલે ક્લિયર થશે. પેઢીની પાઘડીનું મૂલ્યાંકન 32,000 કરવામાં આવ્યું. વાક્ય જોજો, પેઢીની પાઘડી કોઈ એક ભાગીદારની નથી, કોની આપેલી છે? પેઢીની. જ્યારે આગળનો દાખલો જો, આગળના દાખલામાં એમ કીધેલું છે પોયણી મૂડી પેટે 62,500 અને તેના ભાગની પાઘડી. પડી ખબર? તેના ભાગની એટલે પોયણીની, અને અહીંયા પૂરા પેઢીની એટલે બધા ત્રણે ત્રણની પાઘડી આપેલી છે. એટલે તમારે એ જે નવો ભાગીદાર છે બંટી, તેની છૂટી પાડવાની પડે. વસ્તુ ખબર? મોસ્ટ આઈએમપી દાખલો પૂછાઈ શકે આવો દાખલો. આવો એટલે કે નામ બદલીને પૂછશે, રકમ થોડી કેમ તેમ કરશે. ચાલો, એના પછી ચોથું, વિદિત અને વિશાલ તેમને મળેલી પાઘડી પેટે 50% પાઘડી રોકડમાં ઉપાડી જશે. અહીંયા સુધી તમારું નવું છે, બાકી નીચે બધું જૂનું. જૂનું એટલે કે એમાં બી એક બે વસ્તુ નવું આવી છે. ચાલો, પહેલા તો આ મસ્કરી બંધ કરજો, આ બધી બોલપેન માંગ્યા કરે. ભાગીદારના નામ
બંટી.
વિદિત, વિશાલ, વિશાલો ખોટું લખ્યા કરું મેં.
બંટી.
ચાલો, વિદિત, વિશાલ અને બંટી ત્રણ ભાગીદાર છે. દાખલાની શરૂઆત સૌથી પહેલા દાખલામાં પટાનિયા બંધ કરજે તું લખવાનું તો હું કરી દેજો, સોરી. ચાલો, ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ સૌથી પહેલા શું લખવાનું? બાકી આગળ લાવ્યા. ચાલો, મૂડી લખી, વિદિત અને વિશાલની મૂડી લખાવો
48,000 ને 60,000.
48,000 અને 60,000.
60,000.
ચાલો, બંટી તો મૂડી પછી લાવશે. આ લખાઈ જાય પછી રોકડ અને બેંક ખાતાની ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા લખાવો 8,400. આ બંને થઈ જાય પછી હવાલાથી સ્ટાર્ટ કરવાનું.
400.
હવાલાની વાત કરીએ તો પહેલો હવાલો, બધી ગણતરી પતાવી દે પછી આગળ એન્ટ્રી આપીએ, બરાબર? સૌથી પહેલા ત્રણે ત્રણનું નામ લખવાનું. ત્રણે ત્રણ એટલે કે ભાગીદાર વિદિત, વિશાલ અને બંટી. ચાલો, વિદિત, વિશાલ અને બંટી, એ લોકોનું સૌથી પહેલા જૂનું પ્રમાણ કેટલું આપેલું છે? જૂનું પ્રમાણ આપેલું છે 2:3. પછી એના પછી નવું પ્રમાણ કોઈ જગ્યા દેખાતું નથી. પણ આ પહેલો હવાલો જો, પહેલો હવાલામાં એમ કીધું છે વિદિત તેના ભાગમાંથી 1ના છેદમાં 4 ભાગ અને વિશાલ તેના ભાગમાંથી 1ના છેદમાં 8 ભાગ બંટીની તરફેણમાં ત્યાગ કરશે. શું કરશે? ત્યાગ. એટલે કે ત્યાગનું પ્રમાણ નથી આપેલું. શું આપેલું છે? ત્યાગ આપેલું છે. વિદિત કેટલો ત્યાગ કરવાનો છે? 1ના છેદમાં 4. અને વિશાલ કેટલો ત્યાગ કરવાનો છે? 1ના છેદમાં 8. પડે ખબર? આ ત્યાગનું પ્રમાણ નથી. શું આપેલું છે? આ ત્યાગ આપેલું છે અને અહીંયા જે છે તે આપેલું છે તમને જૂનું પ્રમાણ. મેં તમને કીધેલું છે, ત્યાગ અને ત્યાગનું પ્રમાણ બંને અલગ અલગ વસ્તુ કહેવાય, બરાબર? ત્યાગનું પ્રમાણ એટલે કે આવું 2:3, 4:5 એ પ્રમાણ કહેવાય, જ્યારે આ કહેવાય તમારો ભાગ, ભાગ અથવા તો ત્યાગ બી કહી શકાય એને. હવે ત્યાગ આપેલો છે તો તેનો છેદ સરખો કરીએ, છેદ સરખો કરીએ એટલે અંશ બની જશે પ્રમાણ. પડી ગઈ બધાને ખબર? અને આ છેદ સરખો કરવા માટે અહીંયા કેટલા લાવવા પડે? 8. 8 વડે કેટલા વડે ગુણવા પડે? 2 વડે. છેદમાં 2 વડે ગુણ્યું તો અંશને બી કેટલા વડે ગુણવા પડે? 2 વડે. એટલે અહીંયા થશે 2 એકુ 2, છેદમાં 4 દુ 8, અને અહીંયા તો 1ના છેદમાં 8 છે. હવે છેદ સરખા થઈ ગયા એટલે અંશ પ્રમાણ 2:1, એટલે આ શું આવી ગયું? ત્યાગનું પ્રમાણ. પણ આવું ક્યારે કરવાનું? જ્યારે ભાગ માંથી હોય ત્યારે. માંથી શબ્દ જરૂરી છે. નો એમ આવ્યું ને, નો ભાગ નો, તો પાછું બદલાઈ જાય. પડે વસ્તુ ખબર બધાને? ભાગ માંથી, માંથી આવ્યું તો તમને ત્યાગ આપેલો છે. નો એમ કે તો ગુણાકાર કરીને ત્યાગ શોધવા પડશે. ગુસ્સે બધાને? અત્યાર સુધી કેટલું યાદ રાખવાનું? માંથી આવે એટલે શું આપેલું? ત્યાગ. છેદ સરખો કરશું એટલે બની જશે ત્યાગનું પ્રમાણ. પૂરું? ચાલો હવે ત્યાગની વાત કરીએ. ત્યાગ એટલે ખબર પડે, માની લો કે આ બે ભાગીદાર છે, એ આને મળતા છે 20,000 પહેલા અને આને મળતા છે 10,000 નફામાંથી, બરાબર? આણે વિદિતે ત્યાગ કર્યું. વિદિતે ધારો કે 5,000 રૂપિયા પોતાના તરફથી આપી દીધા કે બસ મારા આટલા મારા તરફથી ત્યાગ, અને આના તરફથી ત્યાગ થયો 2,000. જો મેં તમને પૂછ્યું તો બંટીને કેટલા મળશે? 7,000. શું કર્યું તમે? ત્યાગનો સરવાળો. તેવી જ રીતના બંટીનો ભાગ શોધવા માટે આ ત્યાગનો સરવાળો કરવાનો. ગુસ્સે બધાને? અને અહીંયા આવી રીતના ખબર પડવા જોઈએ, જો જેટલો વિદિત ત્યાગ કરશે, જેટલો વિશાલ ત્યાગ કરશે, તે બંને મળીને કોને મળશે? બંટીને. એટલે તમારે શું કરવાનું? ત્યાગનો સરવાળો. એટલે અહીંયા લખતો છે બંટીનો ભાગ, બંટીનો ભાગ બરાબર વિદિતનો ત્યાગ વત્તા વિશાલનો ત્યાગ. આ કેમ પ્લસ કરે તે બધાને ખબર પડે ને હવે? હા ને? ચાલો, વિદિતનો ભાગ કેટલો, ત્યાગ કેટલો છે? 1ના છેદમાં 4 અને વિશાલનો 1ના છેદમાં 8. ચાલો ચોકડી ગુણાકાર કરીએ. 8 ચોક 32, 8 એકુ 8 વત્તા 4 એકુ 4, 8 ને 4 12ના છેદમાં 32. આ કોનો ભાગ આવી ગયો? બંટીનો ભાગ. એટલે અહીંયા નીચે લખી દે બંટીનો ભાગ, એટલે બંટીના ખાનામાં લખીએ 12ના છેદમાં 32. ગુસ્સો આ અત્યાર સુધી જેટલું કર્યું તે પહેલા શું કર્યું? ભાગમાંથી ત્યાગ આપેલો છે, એટલે ભાગમાંથી કઈ ત્યારે ત્યાગ આપેલો છે એવું સમજવાનો. એ ત્યાગ આપ્યું છે, આપણે એનો છેદ સરખો કર્યો, છેદ સરખો કરીને 2:1 તમારું અંશ પ્રમાણ બની ગયું. એના પછી બંટી જે છે, બંટીનો ભાગ શોધવાનો. અહીંયા સમજાયું, વિદિતના 20,000 પહેલા મળતા, એણે 5,000 ત્યાગ કર્યું. વિશાલને પહેલા 10,000 મળતા, એણે 2,000નો ત્યાગ કર્યું. જેટલું બંને ત્યાગ કરે તેટલો બંટીને ભાગ મળે, બરાબર? અહીંયા એણે ત્યાગ કર્યું 1ના છેદમાં 4, વિશાલે ત્યાગ કર્યો 1ના છેદમાં 8, એ બંનેનો સરવાળો કરીને બનશે બંટીનો ભાગ. આટલું નવું આ ચેપ્ટર માટે, આ દાખલા માટે, બરાબર? ચાલો હવે આગળ વધીએ. એન્ટ્રી આપવાની તમારે હવાલાથી સ્ટાર્ટ કરવાનું હોય. પહેલો હવાલો આપણે યુઝ કરી લીધો, બરાબર? સેકન્ડ નંબરનો હવાલો, બંટી મૂડી તરીકે 72,000 અને તેના ભાગની પાઘડી રોકડમાં લાવશે. પહેલા તો બંટી મૂડી તરીકે 72,000 લાવે તો રોકડ અને બેંક ખાતાની ઉધાર બાજુ 72,000. નામમાં શું લખું?
બંટીના.
અને આ અહીંયા ઉધાર બાજુ તો બંટીના મૂડી ખાતાની જમા બાજુ 72,000. નામમાં શું લખવાનું? જોજો, માની લો કે આ બધું નહીં આવડ્યું તો જે આવડે તે એન્ટ્રીમાં આપવાનું, પડે ને ખબર? આ બધું તો આવડે એટલે 6 માર્ક્સ 5 માર્ક્સ જેટલું કવર કરીને આવવાનું. પછી આ બધું જો આવડતો દાખલો પૂછાઈ ગયો તો આ કરવાનું, નહીં આવડતો હોય તો પછી બીજો કોઈ રસ્તો નહીં. આગળ એના પછી એમ કીધું છે તેના ભાગની પાઘડી રોકડમાં લાવશે, બરાબર? તેના ભાગની પાઘડી શોધવાની છે અને આપણા પાસે જગ્યા નથી. આ ગણતરીનો ફોટો પાડી લે આપણે મારા એન્ડ્રોઈડ ફોનમાં, બરાબર? સારું છે કે આપણા પાસે બે ફોન છે, નહીં તો
એક એક
આ બધું
બંને નવો નથી, આનો નવો જ છે એન્ડ્રોઈડ એટલે.
આ નવો કાઢી 2013માં લીધેલો. ચાલો, એટલે અહીંયા નીચે ગણતરી કરીએ આપણે. નીચે એટલે કે આટલી જગ્યા જોઈએ આપણને.
બીજું બોલ લાય.
ગણતરી નહીં મોકલાય તો યાદ કરાવજો હો. હવે જોજો, તમારે શું શોધવાનું છે? બંટીના ભાગની પાઘડી. અહીંયા લખતો છે સ્ટાર કરીને પેઢીની પાઘડી. પેઢીની પાઘડી કુલ કેટલી આપેલી છે? 32,000 ને. જો પેઢીની પાઘડી એટલે ખબર પડે, પેઢી એટલે ત્રણે ત્રણની પેઢી છે, ત્રણે ત્રણની પાઘડી છે 32,000. આપણને કોની જોઈએ? બંટીની. તો જોજો એકદમ હેલું જ છે. બંટીની પાઘડી બરાબર 32,000 ગુણ્યા એનો ભાગ 12ના છેદમાં 32, કેટલા આવશે? 12,000. બસ આ પૂરું થઈ ગઈ ગણતરી. પૂછ્યું બધાને? એટલે આ ભાગ કેમ શોધ્યો? આના માટે. હા ને, થાય બધાને પાક્કું? જ્યારે પેઢીની પાઘડી આપેલી હોય ત્યારે જે ત્યાગ કરતો હોય, સોરી ત્યાગ નહીં, જે નવો ભાગીદાર હોય તેની પાઘડી તમારે અલગથી ગણી આપવાની. એ પાઘડી ગણવા માટે પેઢીની પાઘડી ગુણ્યા એનો ભાગ. ચાલો, એનો અર્થ એવો થાય કે જે બંટી છે તે કેટલા પાઘડી લઈને આવ્યો? 12,000. બંટી જો 12,000 પાઘડી ધંધામાં લાવે તો રોકડ ખાતાની ઉધાર બાજુ એન્ટ્રી આપવાની 12,000. વિગતમાં શું લખવાનું? પાઘડીના પ્રીમિયમ ખાતે. પણ આટલી વસ્તુ ખબર? ચાલો, આ 12,000 પર અધિકાર કોનો છે? વિદિત અને વિશાલનો. તે લોકની વચ્ચે કઈ બાજુ વેચાય? જમા બાજુ. પાઘડીના પ્રીમિયમ ખાતે. કયા પ્રમાણમાં? ત્યાગના પ્રમાણમાં. ત્યાગનું પ્રમાણ કેટલું શોધ્યું આપણે? 2:1. ચાલો, 2:1 ના પ્રમાણમાં વેચી આપો.
બે ગયો.
સોરી, વેચો કેટલા? 6,000 4,000 કે 8,000 4,000?
8,000.
8,000 ને 4,000. પડે ખબર? જોજો, આ બધી વસ્તુ શોધેલી હશે ને તો પછી ખાલી એન્ટ્રી જ આપવાની બાકી રહી. ભૂલશું આટલે સુધી. આ તમારી નવી વસ્તુ. હવે આગળ જૂના પર જાય બધું. ચાલો, 3 હવાલા સુધી પૂરા થયા. પાછું એક વખત જોઈ લો શરૂઆતથી. પહેલો, વિદિતને તેના ભાગમાંથી, માંથી શબ્દ આવે એટલે ત્યાગ આપેલું સમજવાનું.
હમ.
હું થયું ધ્રુપદ?
3200.
તે પાછું સમજાવ ને, આ બધું મને પૂછ નહીં, બિચારા અંકિતને કેમ હેરાન કરે ગરીબ માણસને. એટલે મેં ગરીબ માણસે પૈસા વાળાને. ચાલો આગળ.
વિદિત તેના ભાગમાંથી 1ના છેદમાં 4 ભાગ અને વિશાલ તેના ભાગમાંથી. જ્યારે માંથી શબ્દ આવે ત્યારે તમારે શું સમજવાનું? એ ત્યાગ આપેલો છે. ત્યાગ આપ્યો છે 1ના છેદમાં 4, 1ના છેદમાં 8. એટલે તમે પહેલા તો છેદ સરખો કર્યો, બંનેના છેદમાં 8 લાવ્યા વિકિસા, એટલે અંશ બની ગયો તમારું પ્રમાણ 2:1. આટલું ક્લિયર થાય? એના પછી તમારે શોધવાનો બંટીનો ભાગ. બંટીનો ભાગ શોધવા માટે વિદિતે જેટલો ભાગ ત્યાગ કર્યો એટલે કે 1ના છેદમાં 4 વત્તા વિશાલે જેટલો ભાગ ત્યાગ કર્યો 1ના છેદમાં 8, બંનેનો સરવાળો કર્યો. એ સરવાળો કરીને કૃણાલ કેટલો જવાબ આવ્યો? 12ના છેદમાં 32. અહીંયા ગણતરી કરી હતી પહેલા તે, બરાબર? હવે તમારે પેઢીની પાઘડી આપેલી છે 32,000, એવું ત્રીજા હવાલામાં કીધેલું છે. પેઢીની પાઘડી 32,000 મૂલ્યાંકન કર્યું. જો પેઢીની પાઘડી 32,000 છે, આપણે કોની પાઘડી શોધવાની? ખાલી બંટીની, જે નવો ભાગીદાર આવે તેની. તો બંટીની પાઘડી શોધવા માટે કુલ ધંધાની એટલે કે પેઢીની પાઘડી ગુણ્યા જે ભાગ એણે લીધેલો છે, બંટીએ જેટલો ભાગ લીધેલો છે તેના સાથે ગુણાકાર કરી લેવાનો. શું આટલું?
ઓકે, હા.
અને પછી તો જે એન્ટ્રી આપતા છે તેવી સેમ એન્ટ્રી. અને પગડી નહીં આવડે તો પગડીની એન્ટ્રી છોડજો, અથવા તો બાજુવાળામાંથી પગડીની રકમ જોઈને લખી લેજો, બરાબર? પછી ગણતરી ભલે નહીં બતાવે પડે વસ્તુ ખબર. હેની જરૂર છે તમને? ખાલી આ 12,000 રૂપિયાની જરૂર છે. એ 12,000 રૂપિયા આગળવાળા માટે જોઈ લેવાના.
બરાબર.
ચાલો,
આગળ વાળા નહીં દેખાય ઉપર.
આગળવાળા પર વિશ્વાસ હોય તો જ. એક વખત આગળવાળામાં જવાનું, આગળવાળાના 12,000 દેખાયા, પાછળવાળાના 13,000 દેખાયા, તો તમારે કેટલા લખવાના? 12,500, કેમ કે તમે વચ્ચેવાળા ને.
અગાડી કોઈ હોય નહીં તો
ચાલો અગાડીમાં છે. હવે આગળ બાજુ નહીં, આજુબાજુમાં બી હોય તમે ટેન્શન નહીં લેવાનું. તમારા પાસે કેટલા ઓપ્શન છે તે જો અહીંયા આજે બતાવી દે તમને. આ અહીંયા તમે બેહેલા, આ તમારી બાજુમાં એક જણ બેહેલો, આ પાછળ આ બે જણ બેહેલા, આ એક બેન્ચ પર બે બે જણ.
હા,
માની લો કે અહીંયા બેહેલો છે બ્રિજ, અને આના પર બી પૂછી શકે, આને બી પૂછી શકે, આને બી પૂછી શકે. આટલા બધા ઓપ્શન છે.
બધામાં જાય ને
બાજુમાં બાજુવાળી બેન્ચીસ પર બી હોય ને અહીંયા.
એક બેન્ચ પર બે, હા, એટલે અહીંયા થોડી ગેપ છોડીને અહીંયા બે કોઈ, એટલે અહીંયા સુધી કનેક્શન જો થાય તમારું થઈ જ જાય ને.
હા, થાય જ જાય.
આમ આમ ખિલાડી માણસ
સર, સર, વિડિયો ચાલુ.
એ લોકોએ બી તો શીખવાનું છે, એ લોકો બી તો આપવાના 12મા પેપર.
આ ટેકનિક કેવી?
બોલો,
ટેકનિક કેવી કીધો મેં.
અરે કાંઈ થાય નહીં, ડિસ્કોમાં કાંઈ નહીં થાય.
બધું વીણાઈ જાય. એ તો હવે એક શિક્ષક એવું નહીં, સ્કૂલનું નામ નહીં લેવું. હા ને, જો એવું કઈ નહીં થાય તો બધા સ્કૂલમાં બહુ સ્ટ્રીક હોય અને એકદમ કઈ થાય થાય, બધું થાય તમારાથી.
એ સોરી સોરી.
આ વિડિયો ભાઈ
ટૂંકમાં મૂકી લેવાના, એમાં કઈ એ લોકો બી પેપર આપવાના. આ કોઈ ટીચર થોડી વિડીયો જોવાનું, કોઈ ટીચર જોહે વિડીયો?
જોઈતા જોઈતા માથાકૂટ.
પણ આ પોયરા જ તો જોવાના છે એટલે.
ટીચર પણ કે અમારી કે એવું કરવાની ચોરી એવું કરે.
હા હા, એટલે એવું કોઈ મેં કોઈ દિવસ એવું પ્રમોટ નહીં કરું, પણ એમ તમારું બી જોવા પડે કે નહીં મારે? હા ને, વાંધો નહીં.
તો સોરી લખી મૂકો, તો સોરી લખી મૂકો.
હા હા, અહીંયા સોરી લખી દે, બરાબર? એમ લખા તો સારું જ લાગે, એટલે એમ બતાવી દે. એટલે કોઈ મ્યુટ કરીને જોતું હોય તો સંભળાઈ દે એને સોરી, બરાબર? જોજો, એટલે ચોરીમાં મીન્સ કે કેવું, તમારે કાપલા નહીં લઈ જવાના, ગાઈડ નહીં લઈ જવાના,
ચોપડી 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 લઈ
કઈ એટલે કઈ મતલબ મટીરિયલ નહીં લઈ જવાનું, પરિપત્ર તમારે લઈ નહીં જવાના. તમારે ખાલી છે ને આજુબાજુમાં પૂછવાનું, આન્સર કન્ફર્મ કરવાનું, એવું જ, બરાબર?
આયુષ્યનું મટીરીયલ લઈ જવાનું.
આયુષ સર નું મટીરિયલ લઈ જવાનું
મટીરીયલ એમ લાવો મારો મારો મટીરીયલ કોઈ જગ્યા લખીને નહીં જવાનું. જો તમે ટૂંકમાં છે ને તમે પ્રૂફ નહીં આપતા કે અમે ચોરી કરી, બસ બીજું કંઈ નહીં.
ઓકે.
અને કેમેરામાં નહીં દેખાય તો એ રીતના એમ નીચે ઝુકાઈને એમ વાત કરવાની. પછી તમે એમ બોલાવીને પૂછ્યા કરો ઓય તું મને કે નહીં, એ નહીં ચાલે.
વોઇસ વાળું તો નહીં રહીને.
વોઇસ વાળું કંઈ નહીં રહે, શાંતિથી થશે. પણ જો સુપરવાઇઝર તમારા ના પાડે, ખીજવાય ને તો મગજમારી નહીં કરતા. તો એ સુપરવાઇઝરના હાથમાં સત્તા છે કે તમને કાઢી દે, બરાબર? એટલે જો ટીચર હારા હોય, અમુક ટીચર હારા હોય ને તો ત્યાં શાંતિથી બેસી રહેલા, એ લોકોને બી ખબર કે આખા વર્ષની મહેનત છે તમારી, બરાબર? અને મહેનત હોતે તો ચોરી થોડી કરવા પડતે, પણ એમ ગેમ ખાલી હે ને, એટલે થશે એ બધું કેવા તમને વિડીયો બંધ હોય તે દિવસે. ચાલો આગળ વધીએ.
એક દાડ તો ભાઈ આવી લગજાનું એકાઉન્ટ નો પેપરમાં.
હા, મેં અવાજ તો હતો, તમે બધા પેપરમાં હતા, બધા પેપરમાં તમને જવાબ કહીને જતા ટેન્શન ક્યાં થાય?
પણ સમજ ખરાબ થઈ ગઈ એટલે.
ચાલ
તમને આવવાનું હા.
ઇંગ્લિશમાં
આવા ઇન ફૂલ. ચાલો, પહેલો, બીજો, ત્રીજો હવાલો પૂરો થયો, બસ.
હા,
હવે ચોથો હવાલો જો, દાખલો પૂરો થઈ જાય 5-10 મિનિટમાં. વિદિત અને વિશાલ તેમને મળેલ પાઘડી પેટે 50% પાઘડી રોકડમાં ઉપાડી જશે. ચાલો, પાઘડીની ઉપાડની વાત કરી, ઉપાડ કરે તો કઈ બાજુ? ઉધાર બાજુ. 50% કોના કાઢવાના? પાઘડીના. 8000 ના 50% 4000 અને 4000 ના 50% 2000. વિગતમાં લખવાનું વિરુદ્ધનું નામ એટલે કે રોકડ સ્લેશ બેંક ખાતે. અહીંયા ઉધાર બાજુ તો રોકડ ખાતાની જમા બાજુ. હવે આ એન્ટ્રી યાદ રહી જશે ને? 4000 અને 2000. નામમાં વિરુદ્ધનું નામ વિદિતના મૂડી ખાતે, વિશાલના મૂડી ખાતે.
હે
બોલ બોલ.
રૂપિયા
આ ક્યાંથી આવ્યો એમ?
હા, અહીંયા જો પાઘડીમાં હવાલો નંબર કીધો છે ચોથો. વિદિત અને વિશાલ તેમને મળેલ પાઘડી પેટે 50% પાઘડી રોકડમાં ઉપાડી જશે. 50% પાઘડી ઉપાડી જશે. ઉપાડ કરે એટલે કઈ બાજુ લખવાનું? ઉધાર બાજુ. કોના ઉપાડવાના છે? પાઘડીના. આ પાઘડી 8000 છે, તેના 50% એટલે 4000, અને આ પાઘડી 4000 છે, તેના 50% 2000. પડી ગઈ ખબર? ચાલો આગળ હવાલો નંબર 5. યંત્રો પર હવારે હવારે ગાંજો ફૂકીને આવ્યા કરજો ને. યંત્રો પર 10% ઘસારો ગણવો. યંત્રો શોધો. 30,000. યંત્ર આ મિલકત નાણા બાજુ લખ્યા 30,000. એમાંથી કેટલા ટકા ઘસારો?
10,000, 3000, 27,000, 27,000.
માઇનસ 10% ઘાસચારો 3000, બાદ કરીને 27,000. મિલકત પર ઘસારો ધંધા માટે નુકસાન અથવા તો ખર્ચ, ઉધાર બાજુ લખીએ 2700 યંત્રો ખાતે.
2700 કયા?
3000, 3000, 3000.
સોરી ગાઈસ,
એક એક પાછો.
આ તમારો ગાંજો મારા સુધી પહોંચ્યા કરે.
વન ટુ વન ટુ એમ એમ થઈ.
ચાલો છઠ્ઠો હવાલો. દેવાદારોમાંથી 3600 ગાલખાદ તરીકે માંડી વાળવાના અને 15% ગાલખાદ અનામતની જોગવાઈ કરવાની. ચાલો આની એન્ટ્રી વ્યવસ્થિત આપવા પડશે, બરાબર? સૌથી પહેલા અહીંયા લખીએ દેવાદારો. દેવાદારો કેટલાના છે?
39,000.
39,600. સૌથી પહેલા એમાંથી શું બાદ કરવાનું? ગાલખાદ. કેટલા રૂપિયા બાદ કરવાની? 3600. બાદ કરીને 36,000.
36,000.
એમાંથી શું બાદ કરવાની? ગાલખાદ અનામત. કેટલા ટકા? 15%. બરાબર.
5400. 5600.
બાદ કરીને 30,600.
3600.
બરાબર. એક મિનિટ ઉભરે જો એટલે તમને મગજમાં વ્યવસ્થિત ઘુસાડવું એમ.
હા.
નહીં સમજ પડી.
કયું નહીં સમજ પડી?
આ
આ નહીં સમજ પડી? કઈ સ્કૂલ?
એ તો સમજ પડી ગઈ.
મારી અકાઉન્ટ નહીં નોટતા.
હમણાં પણ હતી, હમણાં જ આવી 8.
કા હો રોંગ નંબર? કા હોવા ગડબડ હોવા.
બરોબર નહીં થયું. આનો છે ને એક કાયદો મેં દર વખતે લખાવતો, કઈ વાંધો નહીં.
આ જો પડે વિડીયો ચાલુ સર.
વિડીયો વાળા હું તો કઈ ભણતા નહીં મળે, કઈ એ લોકોને નહીં ખબર પડવાની.
અરે પણ અંકાઈ પડો ને એટલે.
દાખલો નંબર
હવે તો વીડિયો લાવવા જ પડવાની. આ વિડીયોની જરૂર લાગે કરતી હવે તો વીડિયો લાવવા જ
7.
હા,
પડવાની.
7.
વિડીયોની જરૂર છે ને તમને ક્યારે પડે તે મેં તમને યાદ કરાવું.
આવું બધું કાપી નાખજો એમ કે પછી બહુ લાંબુ કેમેરામાં કઈ મૂકો નહીં.
એક્ઝામ ટાઈમે.
આ બધું છે ને સ્કીપ કરી દેવાનું, 10-10 સેકન્ડ એમ કરી દેવાનું.
એ કેલો નહીં, 20 સેકન્ડ સ્કીપ પકડી કર લે એમ કેવું નહીં.
અમે કાપતા કાપતા કેટલી, હા એમ કરી લેવા પછી વાંધો નહીં.
ગાઈઝ સર 20 સેકન્ડ
ચાલો બસ સમજી લે, યાદ આવી ગયું. જોઈ લો બધા. પહેલા તો દેવાદારો પર શું બાત થાય? પહેલા ગાલખાદ, પછી શું બાત થાય? ગાલખાદ અનામત, ને પછી શું બાત થાય? દેવાદાર પર વટાવવાના. પાકા સર્વેમાંથી આપણે ભણતા છે વાર્ષિક હિસાબમાંથી, હા ને? એટલે સૌથી પહેલા ગાલખાદ 3600 બાદ કરી, પછી 15% લેખે ગાલખાદ અનામતની જોગવાઈ કરી.
હા.
પડે આટલી વસ્તુ ખબર?
હા.
હવે જોજો, ગાલખાદ અને ગાલખાદ અનામત ધંધા માટે નુકસાન. નુકસાન એટલે કઈ બાજુ લખાય આપણાથી? ઉધાર બાજુ.
ઉધાર બાજુ.
બોર્ડ પર જોજો હવે બધા. પહેલા લખો અહીંયા ગાલખાદ ખાતે અને પછી લખવાનું ગાલખાદ
અરે.
ના.
અનામત ખાતે. પણ પૈસા લખતી પહેલા મૂડી દેવા બાજુ જો ગાલખાદ અનામત આપેલું છે, સેફટી વાળા પૈસા. અને જો સેફટી વાળા પૈસા પહેલેથી આપેલા છે તો એ સેફટી વાળા પૈસા વાપરવાના, તે સિવાયનું નુકસાન કહેવાય. પણ એ શેના દેખાય ગાલખાદ અનામત મૂડી દેવા બાજુ.
ખાલી ઘાલ ખાતા અનામત ના જ આપે.
પણ હવે પ્રશ્ન એ રહે કે ગાલખાદ વાળા સેફટીમાં લે કે ગાલખાદ અનામત વાળા સેફટીમાં લે?
અનામત.
અનામત વાળા પૈસા હંમેશા અનામત વાળામાં જ સેફટીમાં લેવાના, એ જ કાયદો જોવા ગયેલો મેં, બરાબર? ચાલો, સૌથી પહેલા જે ગાલખાદ 3600 છે, ઓય ત્રુપલ ઉપર જો, ગાલખાદ જે 3600 છે તે તેવાને તેવા જ લખવાના.
વાત જ
પણ અનામત લખતી પહેલા અનામત તમારું 5400 નું છે, પણ 1800 જૂના પડી રહેલા છે, એટલે બાદ કરીને કેટલા આવવાના?
હા.
3600.
3600.
પડે ખબર કેવી રીતના આવ્યું તે? હા ને?
હા.
એટલે ગાલખાદ અનામતના પૈસા ગાલખાદ અનામતમાંથી જ વાળવાના, ગાલખાદમાં એના સાથે કઈ લાગે વળગે નહીં. ઘૂસી ગયું બધાને?
હા.
ઓય છોકરાઓ ઘૂસી ગયું?
હા હા.
અટે પૂછું કાંઈ એમ.
અટે.
1800 ઉધાર બાજુ, ઉધાર ક્યાં કરો? મૂડી દેવા બાજુ ગાલખાદ અનામત ચોથા એકદમ લાસ્ટ દેખાય, ગાલખાદ અનામત મૂડી દેવા બાજુ, મૂડી દેવા બાજુ સૌથી છેલ્લે ગાલખાદ અનામત મળ્યું, ત્યાંથી આવ્યા ગાલખાદ અનામત.
છેલ્લે. હા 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 હા.
ગુસ્સે?
હમ.
ચાલો કોને નહીં ગુસ્સે? હજુ એક વખત રિપીટ કરીએ. ચાલો જોઈ લો, સૌથી પહેલા તો દેવાદારમાંથી ગાલખાદ બાદ કરી, એના પછી ગાલખાદ અનામત બાદ કરી, એટલે સુધી ક્લિયર, બરાબર?
હમ.
એ બંને દેવાદાર મિલકત, દેવાદાર મિલકત, મિલકતમાં ઘટાડો, ધંધા માટે નુકસાન, નુકસાન હોય તો ઉધાર બાજુ લખવાનું.
ઉધાર બાજુ.
આ ઉધાર બાજુ તો નક્કી થઈ ગયું, ગાલખાદ ખાતે અને ગાલખાદ અનામત ખાતે. પણ અનામતનું 5400 નું નુકસાન થયું, મૂડી દેવા બાજુ જૂની અનામત આપેલી છે. જૂની અનામત કેટલાની આપેલી છે?
1800
1800 ની. જો સેફટીના પૈસા 1800 આપ્યા છે, નુકસાન થયું 5400 નું, તો એ 5400 માંથી પહેલા વાળી લેવાનું, એટલે વાસ્તવમાં નુકસાન કેટલું?
માઇનસ
ખાલી 3600.
3600.
આગળ કર્યું જ છે તેવું જ, પણ યાદ રાખવાનું ગાલખાદમાં નહીં બાદ કરી દેવાનું. શેમાં બાદ કરવાનું તમારે? ગાલખાદ અનામતમાં.
અનામતમાં.
હવે આગળ વધીએ, હવાલો નંબર 7. ચાલો આ સાતમો આઠમો જોવાનું બહુ જરૂરી છે. સાતમો, રોકાણોની બજાર કિંમત 9000 છે, જે ચોપડે લાવી. પહેલા તો રોકાણો શોધો કેટલાના? 18,000. અહીંયા લખતો છે મેં પહેલા તો રોકાણ 18,000, હવે એમ કીધું છે કે રોકાણોની બજાર કિંમત 9,000 છે. બજાર કિંમત 9,000 જે ચોપડે લાવવાની, એટલે બહાર કેટલા રાખવાના મારે? 9,000. તો ઘટાડો થયો કેટલાનો? 9,000. ચાલો, રોકાણો મિલકત, મિલકતમાં ઘટાડો, ધંધા માટે નુકસાન. હવે સાંભળજો, જો જ્યારે બી રોકાણમાં નુકસાન થાય ને તો એને લગતી અનામત આપેલી છે કે નહીં તે જોવાની. આપેલી છે. અનામત કેમ ઊભી કરે તમને? નુકસાન થાય તો એમાંથી પૈસા વાળી લેવા, હે ને? તો અહીંયા 9,000નું નુકસાન થયું. અનામત કેટલાની રાખેલી છે તમે? 7,200ની. તો હવે બચશે નુકસાન કેટલાનું? ખાલી 1,800. એટલે આ રોકાણ અનામત હવે વેચવાની નહીં, તે વપરાઈ ગઈ. પડે બધાને ખબર આ? અને 9,000નું નુકસાન થયું. નુકસાન થાય તો સેફટીના પૈસા જોવાના. સેફટીના પૈસા 7,200 છે, બરાબર? 7,200 રૂપિયા અંદરથી વાળી લીધા, તો હવે નુકસાન કેટલું? ખાલી 1,800 રૂપિયાનું, બરાબર? ગુસ્સે આ બધાને? અહીંયા લખવાનું રોકાણો ખાતે, કૌંસમાં બતાવી દેતો છે 9,000 માઇનસ 7,200. હવે આ 7,200 જો અહીંયા વેચ્યા પેલા અનામત વાળા તો ખોટું પડી જાય, કેમ કે અનામત અહીંયા પૂરી થઈ ગઈ તમારી. બધાને ઘૂસી ગયું આટલું? અને એટલે પેલું ખરું પાડી દેજો રોકાણ અનામત. આ જ વસ્તુ નવું છે અને આવી એક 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 વસ્તુ આવશે નવી. આઠમું જો, કારીગર વળતર પેટે 30,000નો દાવો સ્વીકાર્યો. ચાલો, કારીગર વળતર એટલે કે કોઈ કર્મચારી કે કારીગરને છે ને કઈ વાગ્યું હશે તેને દાવો આપવાનો તમે સ્વીકાર્યો. જો કોઈ બી દાવો સ્વીકારે, દાવો સ્વીકારે એટલે સૌથી પહેલા મૂડી દેવા બાજુ લખી દેવાનું. કેમ તે બી કેમ કોઈનો દાવો સ્વીકારે ને તો હવે તમારે એને પૈસા આપવા પડે. પૈસા આપવા પડે એટલે દેવું, દેવું એટલે મૂડી દેવા બાજુ. અહીંયા લખીએ કારીગર વળતરનો દાવો કેટલા રૂપિયાનો? 30,000. આટલું ખબર પડી? જો કોઈ બી દાવો આપે તો સૌથી પહેલા લખી દેવાનું મૂડી દેવા બાજુ. અને જો દાવો આપ્યો છે તે દાવા માટે તમે સેફટીના પૈસા રાખેલા હશે, નહીં રાખેલા હોય તો કઈ નહીં, પણ રાખેલા છે એવું છે. જો કામદાર વળતર અનામત 24,000. જો આ દાવો આપે એટલે તમારા માટે તો નુકસાન કહેવાય, અને એ નુકસાનની સામે તમે 24,000 પહેલેથી રાખ્યા છે, તો હવે નુકસાન કેટલાનું કહેવાય? ખાલી 6,000. તો એ 6,000નું નુકસાન અહીંયા લખવાનું. કારીગર વળતરના દાવા ખાતે કૌંસમાં બતાવી દેતો છે 24,000 માઇનસ 30,000, બરાબર? ચાલો, કેટલા આવ્યા તમારા? 6. હલો, લખ્યું ઉલટું, બોલ્યો ઉલટું.
બોયલો બધું લખ્યા.
પડી ખબર આ વસ્તુ? આજે આ બે વસ્તુ નવી શીખા છે તમે. હા, એમ તો ગલકા દાનો પહેલા આવી જ ગયેલું છે, તેમાં ખબર પડેલી જ હોવા જોઈએ. હવે આગળ વધીએ. હવાલો નંબર 9, લેણદારોની 10% રકમ ઓછી ચૂકવવી પડશે અથવા તો ચૂકવવી પડશે નહીં. લેણદારો શોધો કેટલાના? લેણદારો છે 30,000ના. ઓછી ચૂકવવી પડશે એટલે વધારો કરું કે ઘટાડો? કેટલા રૂપિયાનો ઘટાડો કરું? 3,000. 10% એટલે બાદ કરીને કેટલા આવવાના? 27,000. ચાલો, લેણદારો દેવું, દેવું ઘટે ધંધા માટે નફો, નફો એ તો જમા બાજુ, એક જ જમા આવ્યું અત્યાર સુધી 3,000, એટલે ધંધામાં ખોટ જ આવવાની છે.
ઓ બધી
લેણદારો ખાતે હવાલા પૂરા. જરૂરી રીતે ખાતા તૈયાર કરી નવી પેઢીનું પાકું શરીર બનાવ. જે તૈયાર કરવાનું તે તો હમણાં વાંચ્યા કરીએ આપણે, બરાબર? ચાલો, હવે મૂડી દેવા બાજુ શું બાકી રહ્યું તે લખીએ. આકસ્મિક અનામત બાકી છે. કોઈ પણ અનામત ભાગીદારો વચ્ચે વેચી આપવાની. અહીંયા લખીએ આકસ્મિક અનામત ખાતે કેટલા રૂપિયા છે? 24,000 ને સોરી 9,000. કયા પ્રમાણમાં વેચાય?
જૂના
જૂના પ્રમાણમાં 2:3, 3600 5,400. પછી કામદાર વળતર અનામત અહીંયા વપરાઈ ગઈ, રોકાણ અનામત એ બી અહીંયા વપરાઈ ગઈ, વેચવાની નહીં. પતી ગયું. મિલકત દેણા બાજુ મકાન બાકી છે. ચાલો મકાન લખીએ કેટલાનું? 66,000. પછી સ્ટોક 18,000.
18,000.
પછી બેંક એટલે રોકડ બેંકમાં એન્ટ્રી આવી ગઈ ગધેડાઓ, બરાબર? ટોટલ મારશે કે મારી જાય? ચાલો મારી જાય. ઉધાર બાજુ 18,000.
18,000.
અહીંયા લખો 18,000, બાદ કરીને 15,000.
માઇનસ 15,000.
જો જમા બાજુ ખૂટે એટલે શું કહેવાય? ખોટ. ખોટ બી તમારી જૂના પ્રમાણમાં વેચાય. કેટલું છે જૂનું પ્રમાણ? 2:3.
3.
અહીંયા ક્વેશ્ચન માર્ક કર્યું. બે ભાગીદાર છે, વિદિત અને વિશાલ ના મૂડી ખાતે.
ચાર.
2 મિનિટ ઉભરે જો.
6,000.
6,000 ને 9,000.
9,000.
ચાલો અહીંયા જમા બાજુ છે એટલે લાવવાનું આપણે ઉધાર બાજુ. 6,000 9,000. નામમાં વિરુદ્ધનું નામ લખવાનું, પુનઃ મૂલ્યાંકન ખાતે. ચાલો આમાં તો મૂડીદાન જમા બાજુ જ વધારે. 69 400, 72,000, 48 ને 8 56 57 58 59 600 કે 57 600.
ને બરાબર,
કેટલા આવે?
59.
એટલા જ, એટલા જ બરાબર.
59 600, બરાબર છે. ચાલો અહીંયા બી લખીએ 59 600, 69 400, 72,000. અહીંયા લખીએ 72,000. અહીંયા આવશે 58 400, બરાબર? 6 7 8 9 1 49 600, બરાબર?
100. હા.
આ કહેવાય તમારું બાકી આગળ લઈ ગયા, કૌંસમાં ક્વેશ્ચન માર્ક.
લઈ ગયા.
મૂડી દેવા બાજુ હેડિંગ આપવાનું, મૂડી ખાતા. જો ટોટલના બી બહુ બધી એન્ટ્રી થઈ જાય એટલે મારવાનું જ, પણ છેલ્લે વિદિત, વિશાલ ને બંટી 49 600, 58 400 અને 72,000 ટોટલ 1,80,000. રોકડ સ્લેશ બેંક ખાતાનું ટોટલ 70 80
4 ને 6 ને 8.
કેટલા? 92 92 400. અહીંયા બી લખીએ 92 400. 6,000 બાદ કરીને કેટલા?
આ કૂતરા રહી ગયો.
86,400.
86,400. ચાલો હવે રોકડ ખાતાની બાકી તમારે ક્યાં લખવાની? મિલકત નાણામાં રોકડ સ્લેશ બેંક. ટોટલ મારો 2,37,000. અહીંયા બી 2,37,000.
37.
આ છે તમારા પ્રવેશનો દાખલો. આના પછી દાખલો હોમવર્ક આન્સર લખી લો.
તમે લખા લો.
આન્સર લખેલો છે? હા. ઓકે ચાલો હોમવર્ક કરી.